આજે ગણેશ ચતુર્થીના માટે જે મોદક અમે જે બનાવીએ છીએ એની અંદર છે ને પાંત્રીસથી ચાલીસ જેવી રેન્જ બનાવીએ છીએ. એમાં ખાસ કરીને એક મોદક એ બનાવીએ છીએ આપણે સોનાના વર્ક માટે, અને એ બદામમાંથી જે એ ડ્રાયફ્રૂટની જ આઈટમ છે અને એને ઘીમાં ફ્રાય કરી અને શેકીને બનાવીએ છીએ અને એની ઉપર છે ને સોનાનું વર્ક લગાડવામાં આવે છે. એટલે ગણપતિનો જે તહેવાર આવે છે એમાંથી આપણને વિચાર આવ્યો અમારી ટીમને કે ભાઈ આપણે કંઈક નવું ગણપતિ માટે બનાવીએ, એટલે એના માટે અમે સોનાના મોદક બનાવ્યો. બાવીસ કેરેટ કંપની આપે છે અને એ એના એ એના જે છે એના એ ડેમો શોપીસ માટે જે ઉપર લગાડવામાં આવે છે, અંદર કોઈ વાપરવામાં નથી આવતું, સાવ નોર્મલ ઉપર જ ખાલી એના શો માટે જ બનાવવામાં આવે છે. એની અમારે એ મોદકની કિંમત પર કિલોની છે ને એ બાર હજાર રૂપિયા છે બસ. પછી આ જે જેવડો જે કસ્ટમરની જે ડિમાન્ડ હોય એ પ્રમાણે અમે બનાવી દઈએ. અઢીસો ગ્રામનો, પાંચસો ગ્રામનો, કિલો, દોઢ કિલો, સવા કિલો, જે કાંઈ જોતા હોય ઓર્ડર હોય એ પ્રમાણે બનાવતા હોય. અત્યારે તમે સો પીસ માટે એક પીસ પહેલાં બનાવીને મૂકીએ ગણેશ ચતુર્થી. હા, ચાંદીના વર્ક ઉપર બનાવી છીએ અને આ સોનાના વર્ક ઉપર બનાવી છે, બંનેમાં બનાવી. ચાંદીનું તો એ તો રૂટિંગ આઈટમ છે. ચાંદીનો વર્ક તો અટાણે છે ને લગભગ ઘણી બધી મીઠાઈઓની અંદર વપરાય છે, પણ ચાંદીમાં એના એટલા બધા એવા રેટ નથી હોતા અને એની એટલી બધી કિંમત નથી હોતી, એટલે એ તો નોર્મલ જે આપણી મીઠાઈઓ હાલતી હોય એ પ્રમાણે જેમાં બનાવીને અમે લગાડીએ છીએ. અને વર્કવાળી મીઠાઈઓ તો બધી મળે છે, કાજુ કતરી છે, કાજુ રોલ છે, આ બધી જે મીઠાઈઓ ડ્રાયફ્રૂટની બનતી હોય ને એની અંદર ચાંદીના વર્ક વપરાતા છે અને એ સ્ટાન્ડર્ડ આમ કંપનીના જ, એમાં બીજો કોઈ પ્રોબ્લેમ ન હોય.